ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને સવાર સવારની અંદર આપણે આવી ગયા ભાઈ મોરબીની અંદર મિત્રો, જેતપર રોડ ઉપર ગાડી લોડિંગ માટે. બે જગ્યાએથી આપણી લોડિંગ કરવાની છે હૈદરાબાદની. તો જોઈ લ્યો ભાઈ, આ કારખાનું હોય. અમે હજી તો વાર લાગીએ મિત્રો, 9:30 પછી આપણી ગાડી લઈએ અંદર. તો આપણે અહીંયા બેઠા હે અને ભાઈ આપણે ભરીએ હૈદરાબાદનું મિત્રો. હૈદરાબાદમાં ક્યાંનું હોય કંઈ ખબર નથી, બે જગ્યાએથી ભરવાનું હોય. આ મીડિયામાં છેલ્લે સુધી બન્યા રહેજો, આજે મજા આવી જશે તમને. ગાડી અહીંયા રાખી દીધી છે અને મેં આવે એવું વાતાવરણ થઈ ગયું ને આપણે ભાઈ આ લઈને ભાગ્યા છે અત્યારે વાં જવા માટે. કેમ કે મિત્રો આ દેહું તો આપણી ગાડી લોડિંગ કરશે, નકર નહીં કરે. બધા ઉથમીના જ છે મિત્રો. આપણે દે તો લોડિંગ થાય, બાકી લોડિંગ ન થાય. આ કાગળ લેવું પડે. તો આપણે જઈએ છે હાલીને સામે કાગળ દેવા. તો પછી આપણી આ ગાડી અંદર લે કે કામ થાય જોઈએ. હાલો કાગળ દે દઈએ, મળીએ પછી મિત્રો. ગાડી અહીંયા લગાડવાની હે ભાઈ. તમે ખાલી પાણી જોવો મિત્રો, અહીંયા પાણી કેટલું હોય, પાણી જોઈ લ્યો. હજી કોઈ બારી આવ્યું નથી મિત્રો, હજી તો બિલ લઈને રખડીએ આપણે. જોઈ લ્યો. તો આ સામેની બારી છે મિત્રો. હાલો તો મિત્રો બારી આવી જાય પછી મળીએ. અત્યારે એના ડિઝાઇન ભાઈ મારવાડી હે,
नहीं, एमपी है।
एमपी तो एमपी वाले और हेलीकॉप्टर उड़ा रहे हैं। ये क्या है? ये क्यों है? बंद हो गया।
ये टाटा कंपनी का 5530 ट्रेलर।
ये टाटा कंपनी का मित्रों 5530 टेलर है और हम लोग जा रहे हैं ऊपर।
ये बनाया था
कितना अच्छा आता है।
राजस्थान में जाके।
क्या कहाँ पे जाके आए?
राजस्थान।
राजस्थान जाके आए। अभी कहाँ पे जाओगे?
अभी एमपी जाऊंगा मैं।
एमपी।
हाँ,
एकदम नया है, स्टीयरिंग कंफर्टेबल, एकदम बढ़िया हॉर्न, तो फिर बहुत बढ़िया गाड़ी है।
नया है अभी। हाँ,
तो कितने का एवरेज देती है माइलेज?
आप भी लेना चाहो। ये 2.5 का एवरेज देती है, 2 पार्ट।
2 बट का। ये कुदका कैसे मारती है?
कूदती बहुत है, पेट दुखने लग जाता है।
इतना कूदता है?
हाँ,
कितने का आया था नया घोड़ा?
और ये आया था ना अपने 10 लाख की ट्रॉली बनाई थी, 38 लाख का घोड़ा आया था।
10 लाख की टोली, 38 लाख का घोड़ा। अभी फ्री होने में कितना टाइम बाकी है?
5 साल की किस्त है।
5 साल की किस्त है।
हाँ, इसकी 1,05,000।
कितना बड़ी किस्त आती है? 1,05,000। अपनी भी एक के आसपास तो होगी,
हाँ, नहीं ये किसकी?
अपनी गाड़ी की भी।
हाँ, इसकी 90 हो गई, 80-90।
हाँ, क्योंकि ये 48-25 है ना, इसलिए।
हाँ, BS6 है ना,
हाँ बढ़िया है टेलर।
और जल्दी है, एसी कोच है।
हाँ कितना चलता है घोड़ा?
क्या घोड़ा तो मैं 80 से चलता है।
पर इसमें ब्रेक का भरोसा नहीं करने का है।
नहीं, बहुत खतरनाक ब्रेक, फुल पावर है।
पावर है, और वरना कोई कोई टेलर में नहीं होता है।
हाँ, नहीं फुल पावर है, आप ब्रेक पे रोक सकते हो इस गाड़ी को।
तो फिर बढ़िया है।
हाँ।
चलो thank you इतना बोलने के लिए, बहुत बढ़िया। ગાડી લાગી ગઈ છે લોડિંગ માટે. અને ભાઈ પાણી જોવો તમે ખાલી, બે લોહરિયા અને આપણી ગાડી છે ભાઈ.
હવે ક્યારે ભરાય મિત્રો? આથી આપણે બે જગ્યાએથી ભરવાની છે, એક આથી અને એક આથી 1 કિલોમીટર આગળ છે મિત્રો. બે લોહરિયા પડ્યા છે અહીંયા. ભાઈ, આપણે પાણીની અંદર હાલીને જઈએ હવે. તો મિત્રો, આપણી ગાડીનો લુક કેવો આવે છે ભાઈ, જરા કોમેન્ટ કરી દેજો મિત્રો બધાય. ચાલો મિત્રો, જોઈ લ્યો ભાઈ પાણી. બાકા ચીકી ઉડે તો જા, ઉડે તો જા. જોઈ લ્યો, આમ ઉડે તો જા, બાકી બાવરિયામાં ગા ઉડે તો જા. ભાઈ, વરસાદ આવે એટલે પાણી ભરાઈ ગયું મિત્રો. હવે જવાનો બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે. એટલે એટલે પાણી હે ભાઈ. મોરબીની અંદર કુંડાયું તમે જોઈ શકો છો મિત્રો વરસાદનું. હાલો તો આપણે ઉપર ચડી જાય કન્ટિન્યુ. ગાડીની અંદર રેતી ભરીને આવ્યા હતા ને ભાઈ, આ રેતી હજી ઉડે છે, ગાડીમાંથી જાતી જ નથી. અને આથી આપણી ગાડી લોડિંગ કરવાની છે મિત્રો આ જગ્યાએથી. તો હજી કોઈ આવ્યા નથી લોડિંગ વાળા, હજી કરી છે મિત્રો હમણાં લોડિંગ. આથી આપણું લોડિંગ છે. આથી આપણે બે જગ્યાએથી લોડિંગ કરવાનું છે, એક આથી સાથે અને એક બીજી જગ્યાએથી થશે. આથી 1 કિલોમીટર આગળથી જોઈ લેવા, સામે લાદીને સાફ કરે છે. એ લાદી આવશે આપણી ગાડીની અંદર મિત્રો. અત્યારે 11 વાગ્યા છે મિત્રો. 12 સાડા બાર રેડી થશે તો આપણે ગાડી લોડિંગ થઈ જાય ભાઈ. ધૂળ ઉડી એ જોઈ લો, ગજબ હો ભાઈ. તો એવું બધું હાલે છે. હવે આપણે અહીંયા બેઠા છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી લોડિંગ થવા લાગે પછી. લોડિંગ ચાલુ થઈ ગયું છે આપણું. એક થપ્પી આવી ગઈ છે ભાઈ ઓલરેડીમાં. પાણી અંદર જાય છે મિત્રો, 4 કિલોમીટર લોડિંગ કરે છે. આવી રીતના કંઈક લોડિંગ થાય છે. આથી ભાઈ ભરીને નાખે છે અંદર. હજી મિત્રો ઉપરથી એના વાહનના ડબલ ડબલ ને થપ્પી મારી છે આગળ. આથી આપણે 1.5 ટન માલ એ ખાલી 1.5 ટન આથી ભરવાનો હોય, પછી બીજી જગ્યાએથી ભરવાનો મિત્રો બીજો માલ. ના તો પછી આપણે કઈ ટેન્શન નથી, અહીંયાથી ભરાઈ જાય એટલે અહીંયા લાગી જાય, અહીંયાથી ભરાઈ જાય એટલે બીજી જગ્યાએથી કઈ ટેન્શન નથી મિત્રો. આપણે આથી જ ભરાવાનું હવે આપણે ઓલું હોય તો હવે આથી પણ ભરાઈ જાય. હમણાં 12:30 થાય તો ભરાઈ જાય. ત્રણ જણા ભરે છે, એક જણું બારણેથી ફોર કિલીપ આપે છે. તો હાલો મિત્રો, હવે ઘડીક વાર બેઠા, ગાડી ભરાવા દઈએ, મળીએ પછી મિત્રો થોડીક વાર પછી. આપણી ગાડી ભરાઈ ગઈ છે ભાઈ, 1.5 ટન માલ હે અહીંયા ભરે છે.
આવી રીતના કંઈક ભરે છે ત્રણ જણા. મિત્રો, આની ટેવ હોય કાયમી એટલે આમ ભરી શકે. વરખ ખંડ નાખીને ચાલુ કર્યું હોય ભરવાનું. તો એને ભરવા દો, સામેથી આવે આ પાટલો. તો હાલો મિત્રો, મળીએ હવે. તો મળીએ મિત્રો આપણી ગાડીમાં 13 ટન માલ ભરાઈ જાય પછી. હવે મિત્રો, લોડિંગની સ્પીડ ખાલી તમે. ભરાઈ ગઈ છે ભાઈ. આનાથી આપણે 13 ટન માલ હતો એ ભરી લીધો છે કમ્પ્લીટ. હવે આપણે જવાનું બીજી જગ્યાએ લોડિંગ માટે. તો હાલો કન્ટિન્યુ નીકળીએ. આપણી ગાડી અહીંથી ઉપડે છે ભાઈ. આપણે માલ જે 13 ટન હતો એ લોડ કરી લીધો અને રામભાઈ થઈ ગયા. હવે મારો માર્યો સેલેબ મિત્રો, વેક્યુમ ભરે છે ભાઈ. ધૂળ ઉડે છે બાકી બહાર ને ગજબની ધૂળ ઉડે. હવે આપણે બીજી જગ્યાએ જવાનું હોય મિત્રો લોડિંગ માટે, ત્યાંથી 1 કિલોમીટરના અંતરે. હવે ભાઈ ધૂળ ઉડે છે.
પાણી મિત્રો એટલું હું અહીંયા ભરેલું. મોરબીનું ગુંડાયું તો એની પાસે છે ભાઈ. આવે હે મિત્રો હવે. ઉડે તો જ આ ચડાવી લીધે ઉપર. આરામ ભાઈ, હવે હાલત ને પથારી ફેરવાઈ ગઈ. જોઈ લ્યો, આપણી ગાડીમાં જાય. હાલો આપણે ફટાફટ મિત્રો, હવે આપણે ફટાફટ બિલટી લઈ લઈએ, ટાઈમ વેસ્ટ નથી કરવાનો. મળીએ આપણે સીધે સીધા બીજી જગ્યાએ પૂગીને. કાંટે લગાડવાની હે ભાઈ, આપણે બીજી જગ્યાએ પૂગી આવ્યા ને આ હે આપણે હાથમાં એલઆરનું ઓલું. આ આપણે દઈએ પછી આપણી ગાડી ભરાય તો આપણી ગાડી કાંટા ઉપર ચડાવવાની હે મિત્રો. પછી હમણાં લોડિંગનું થશે તો હાલો આપણે એલઆર જઈએ, ગાડી કાંટા ઉપર ચડાવી લઈએ, મળીએ પછી. આપણે ગાડી રાખી દીધી છે અને ભાઈ અહીંયાથી લોડિંગ કરવાનું હોય આપણે. 22 ટન જેવું માલ હે મિત્રો. તો આ કંઈક આ લિયો ફેક્ટરી છે મિત્રો મોરબીની અંદર, જો સામે દેખાય જ છે. ગાડીઓ તો બહુ બધી હોય. આપણો વારો ક્યારે આવે જોવાનું હોય મિત્રો. આપણે ગાડીઓ પાર્કિંગમાં રાખી દીધી ભાઈ, જ્યારે આવે ત્યારે બોલાવશે મિત્રો અથવા કોલ કરશે. આપણા મોબાઈલ નંબર છે એટલે કોલ જ આવશે આનો, લિયો વાળાનો. તો હવે બધું ઓકે થઈ ગયું છે. તો હાલો મિત્રો, હવે આપણે ઘડીક વાર આરામ કરી લઈએ, મળીએ હવે આપણે ભરવાનું ચાલુ થાય પછી મિત્રો. એક હારે પાંચ પાંચ છ છ ગાડી ભરાઈ છે, જોઈ લો, ટેલર ને ટેલર લઈ ગયા. હવે આ ગાડી ભરાઈ છે, આ છે. આપણે તો જે બહુ મોડો વારો આવશે ભાઈ, હજી 2 કલાક જેવું આવીને નીકળી જશે મિત્રો, પછી વારો આવશે. અત્યારે આમાં આ ગાડી ભરાઈ છે એક. कहाँ का लोड है?
मुंबई।
मुंबई, बहुत बढ़िया यार, મુંબઈ. તો મિત્રો, આને મુંબઈનો લોડ છે. આ એક ટેલર, બે ટેલર, ત્રણ ટેલર પડ્યા છે, ચાર ને પાંચ, પાંચ ગાડી લાગે છે એક ગાડી લિયોમાં. તમે ભરવા આવો તો બહુ સારું હોય મિત્રો ભરવાનું, વાંધો નથી. તો હવે બેઠા હે ભાઈ, આપણે ભરાય ત્યારે સાચું મિત્રો. હજી 2 કલાક જેવું કહે છે. આ બાજુથી માલ આવે છે લઈ લઈને બધાય. ચાલો મિત્રો, મળીએ હવે આપણે ગાડી ભરાય ત્યારે. મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલમાં જે પણ નવા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો. ને ભાઈ, આજે લોડિંગનો વિડીયો નહીં ઉતારી શકું મિત્રો, લોડિંગનો વિડીયો તમને કાલના દિવસમાં જોવા મળશે. તો જય શ્રી રામ એન્ડ બાય બાય.